સારો ખરાબ સમય દરેકની લાઈફની અંદર આવે. દાખલા તરીકે અત્યારે શિયાળો ચાલે છે, જેમ શિયાળાની ઋતુ ચાલે ત્યારે પછી ઉનાળો આવશે, પછી ચોમાસું પણ આવશે. ઋતુ બદલાતી રહે, ઋતુ ક્યારેય પણ એક જેવી ના રહે. હવે અત્યારે હાલ શિયાળો ચાલે છે, અત્યારે તો કદાચ બપોર ચાલે. હવે સવારની ઠંડી હોય, બરાબરની ઠંડી આપણને વાતી હોય, કોઈક વ્યક્તિ આપણને કોબરો આપે, બરાબર ઓઢવાનું આપે તો આપણને કેવું સારું લાગે. હવે ઠંડી વાતી હોય, ઓલરેડી આપણે ઠંડીમાં આપણે એકદમ ધરુજતા હોય, થરથર થતા હોય, અને કોઈક વ્યક્તિ આવીને આપણા પર ઠંડુ પાણી વેડે તો આપણું મગજ કેવું જાય કે એક તો ઠંડી વાસે ને ઉપરથી ઓને આવીને મારા ઉપર પાણી વેડ્યું, તો ગુસ્સો આવે કે ના આવે? પેલું ગુજરાતીમાં જે કહેવાય છે ને કે દાઝ્યા ઉપર ડોમ, દાઝ્યા ઉપર ડોમ, કોઈ વ્યક્તિ દાઝ્યો બચે એના બીજે ડોમ દે તો એના તકલીફ વધારે પડે. કોઈના વ્યક્તિને કોઈ કોઈ જગ્યાએ વાગ્યું હોય, એના ઘા વાગ્યો હોય, તમે એના પર મેઠું ભભરાવો, મેઠું લગાવો કે જલે પે નમક, તો એ વ્યક્તિને તકલીફ કેટલી થાય. આવા દરેક લોકો આપણી લાઈફની અંદર હોય છે કે દાઝ્યા પર ડોમ દેવાવાળા, જલે પે નમક દેવાવાળા. જેમ ઋતુ છે બરાબર, ધારો કે શિયાળો પછી ઉનાળો, ઉનાળા પછી ચોમાસું, આવી રીતે ઋતુ બદલાતી રહે, ઋતુ ક્યારે એક જેવી ના રહે. એમ આપણા જીવનની અંદર પણ હંમેશા ચડતી પડતી આવતી હોય, ઉતાર ચઢાવ આવતા હોય. કોઈ એક પણ વ્યક્તિ એવો નહીં હોય કે જેની જીવનની અંદર ઉતાર ચઢાવ ના આવતો હોય, ધંધાની અંદર ચડતી પડતી ના આવતી હોય. એક વ્યક્તિ પણ મને એવું બતાવો. અને ચડતી પડતી ઉતાર ચઢાવ એ જ આપણી જિંદગી છે, અને ઉતાર ચઢાવમાં જ આપણે બધું ઘણું બધું શીખતા હોઈએ છીએ, અને તો જ આપણો વિકાસ થાય. પણ અમુક નંગ, અમુક ઉબેટો, અમુક સંબંધીઓના નામે સાપ એવા લોકો હોય ને કે વ્યક્તિના ખરાબ સમયની અંદર એના સપોર્ટ તો ના કરીને હેલ્પ તો ના કરી, પણ એ ટાઈમે એના દાઝ્યા ઉપર ડોમ જેવું કામ કરતા હોય લોકો. કોઈ વ્યક્તિ બરાબરનો ઠરતો હોય, માઇનસ ડિગ્રી ટેમ્પરેચર, એના પર ઉપર જ્યારે ઠંડુ પાણી વેડ્યું ને એવું કામ કરતા હોય. એને ઠંડીમાં એને રાહત માટે એને કોબરો ના આપવું, તાપણું ના કરવું, કશું વાંધો નહીં, પણ તમે કમસે કમ કોઈ વ્યક્તિ બરાબર ઠરતો એના પર ઠંડુ પાણી તો ના વેડે ને તો તમે તકલીફ ના આપી, તમે એના દાઝ્યા ઉપર દોમ દીધો, જલે પે નમક. આવા લોકો બહુ હોય છે. એક વ્યક્તિ પણ એવું બતાવે કે જેની લાઈફની અંદર તકલીફ ના આવે, ધંધામાં ચડતી પડતી ના આવે, ખરાબ સમય ના આવે. અમુક લોકો એકદમ સાપ જેવા હોય. આપણા સારા સમયની અંદર આવા જે સાપ જેવા લોકોને જે આપણને દૂધ પાયું હોય ને, આવા જ લોકો, આવા સાપ જેવા લોકો આપણા ખરાબ સમયની અંદર આપણા જઈને ડંખ મારતા હોય છે. અમુક આવા સંબંધીઓ બહુ બધા છે સમાજની અંદર કે જ્યારે આપણો સમય સારો હોય, બધું સારું સારું ચાલતું હોય, ત્યારે લોકો આપણા જોડે સારા બની નતા હોય છે. એમના મનના ઈરાદા તો અસલ રૂપ તો એમનું બહાર નહીં આવતું હતું, પણ જેવો પણ આપણો અમુક ખરાબ સમય આવી જાય એ તમે આવા જ લોકો કે આપણા જ દૂધ પાયેલા લોકો આપણને ડંખ મારવા આવતા હોય છે. ડંખ મારવાવાળા એટલે સાપ મોઢાથી ડંખ મારે, એમ આવા નંગ પણ હોય, આવા અમુક માણસો પણ હોય, એ લોકો પણ મોઢાથી ડંખ મારતા હોય છે, શબ્દોરૂપી ડંખ મારતા હોય છે. એ વ્યક્તિ દરેકના હૃદયમાં વાગતા હોય છે, કોઈને દેખાય ના દેખાય.
સાપ તો કેવું હોય કે સાપ એકવાર ડંખ મારે તો વ્યક્તિ મરી જતો હોય, બરાબર? બધા સાપ પણ ઝેરેલા નહીં હોતા. અમુક સાપ એવા હોય છે કે ખાલી દેખાતા સાપ હોય, ડંખ મારો તો ના મરી જાય. પણ અમુક નંગ એવા હોય ને કે બધાના મોઢામાં નકર ઝેર ભરેલો જ હોય છે. એવા દરેક એવા લોકો તમારા લાઈફની અંદર હશે જ કે તમારા સારા સમયની અંદર તમે એમને બહુ જ સપોર્ટ કર્યો છે, બહુ જ મદદ કરી છે, બનતું બધું જ કર્યું છે. પણ જેવો તમારો સમય બદલાવાનો, જે રીતે ઋતુ બદલાય, ઋતુ એક જેવી નહીં રહેતી, તો તમારો સમય બદલાવાનો, તમારા થોડા પણ ખરાબ દિવસ આવે ને, તો આવા જ લોકો તમને ડંખ મારવા આવશે, તમારી ભૂલો કાઢશે. તમે ધંધામાં કે તકલીફમાં સપોર્ટ ના કરી એનો તો કોઈ પ્રોબ્લેમ નહીં, આપણે એમનાથી કોઈ આશા નહીં કરતા હોતા. ઠંડી વાતી હોય ને ભલે કોઈ આપણા પર કોબરો આપણને ના આપે, પણ એટલીસ્ટ આપણા પર ઠંડુ પાણી વેડે તો આપણને ગુસ્સો આવે કે ના આવે? અમુક નંગ એવા હોય, તકલીફમાં મદદ કોઈ ના કરે, પણ બોનો કાઢશે બધો, તમારા પર મેણો મારશે, તમે આવા હતા, તમે તેવા હતા, તમે ઓમ ના કર્યું, તમારી નિયત નથી સારી એટલે તમારા ખરાબ દિવસો આવ્યા. એટલે હવે ખરાબ દિવસો કોના નહીં આવતા? ભગવાન રામ હતા, કૃષ્ણ હતા, ગમે એટલા સંતો મહાત્મા થઈ ગયા. તો એક સામાન્ય વ્યક્તિ તો આપણે તો સામાન્ય વ્યક્તિ છીએ, આપણા લાઈફની અંદર ચડતી પડતી નહીં આવે, આપણા લાઈફની અંદર દુઃખો નહીં આવે. દુખાલયમ સંસાર, પૃથ્વી ઉપર દુઃખો જ છે, દુખાલયમ સંસાર ભગવાન કીધેલું છે. બહુ બધા પુસ્તકો એને પુસ્તકાલય કહેવાય, જો આગળ બહુ બધું ભોજન હોય, ભોજન બનતું એને ભોજનાલય કહેવાય. તો આપણે દુખાલયમ સંસાર, તો સંસારમાં દુઃખ તો દરેકને રહેવાનો જ. એક પણ વ્યક્તિ એવું નહીં હોતો કે જેને સુખ કે દુઃખ ચડતી પડતી લાઈફમાં ના આવતી હોય. પણ અમુક નંગ પેદા જ એટલા માટે સ્પેશિયલ થયા હોય કે કોઈ વ્યક્તિ ડૂબતો હોય એને વધારે ડૂબાડવાનું, કોઈ વ્યક્તિ દાઝ્યો એને ડોમ દેવાનો, આવા હાપ બહુ હોય. તો હું કહેવું, કોઈ પણ વ્યક્તિનો ખરાબ સમય આવતો હોય તો એને સપોર્ટ કરો, એને હેલ્પ કરો, એની તકલીફ સમજો, ના કંઈ એને મેણો મારો, એના ફોલ્ટ બતાવો, એની તકલીફ, એની ખોમીઓ બતાવો. ભૂલ કોણ નહીં કરતો? આજે દરેક વ્યક્તિ ભૂલ કરતા હોય છે, પર્પઝલી કોઈ ભૂલ, માણસ માત્ર ભૂલને પાત્ર. કોઈ પણ વ્યક્તિ જોણ જોઈને ક્યારેય એને ભૂલ કરવાનો શોખ નહીં હોતો. ભૂલ થઈ જતી હોય, નાની મોટી ભૂલ દરેક નહીં થાય, પણ એનો મતલબ એવું થોડું હોય કે તમે વ્યક્તિને વારે ઘડીએ વ્યક્તિના દોષ બતાવો, તમે નહોતું કર્યું, તમે આમ, તમે આવા, તમે તેવા, તમે ખરાબ. બિચારો વ્યક્તિ તકલીફમાં લડતો હોય, તકલીફમાં ઝઝૂમતો હોય, પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરવાનો ટ્રાય કરતો હોય. અમુક ઉબેટ એવા હોય કે એને મદદ તો ના કરે, પણ જ્યારે આપણે મળે ને ત્યારે એની ખોમીઓ જ કાઢે. આવા લોકો પ્રત્યે તો મગજ જાય ને કે આપણે શું કહેવું. અને તમને બી આવા માણસો મળતા જ હશે, જેટલા બી લોકો વિડીયો જોવું એ લોકો અનુભવ છે જ કે જ્યારે આપણો ખરાબ સમય આવે ને એટલે અમુક સંબંધી એવા હોય, અમુક તો ઘરમાં એવા હોય, અમુક દોસ્તો પણ એવા હોય જે આપણો ફોલ્ટ કાઢે. અરે તમે કોઈની મદદ ના કરી શકો તો કોઈ વાંધો નહીં, એટલીસ્ટ તમે કોઈને મેન્ટલ સપોર્ટ આપો. મેન્ટલ સપોર્ટ ના આપો તો કોઈને ડિમોરલાઇઝ ના કરો, કોઈ વ્યક્તિનું મોરલ તોડી ના નાખો, કોઈ વ્યક્તિ નેગેટિવ થઈ જાય, તકલીફ હોય તો વ્યક્તિ વધારે તકલીફમાં જાય, તમે એવા કોઈને શબ્દો ના કહો. પણ અમુક લોકો ના, અમુક લોકોએ તો જન્મ જ એટલા માટે લીધો હોય કે દાઝ્યા પર હંમેશા ડોમ દેવાની એમની આદત જ હોય. સારા ટાઈમમાં તો એ લોકો બહુ સારા બનીને આપણા જોડે આવતા હોય, ખરાબ સમય આવે એ વખતે હેલ્પ કરવાનું દૂર રહ્યું, પણ હંમેશા શબ્દો આડા અવળા કહેતું જવાનું. હું વિડીયોની અંદર એવું કહેવા માગું, તમને ખ્યાલ આવી જ ગયો છે.
તો અમુક માણસો ભૂંડ કરતાં પણ ભૂંડા હોય છે અને સાપ કરતાં પણ વધારે ઝેરેલા હોય છે. જે લોકોનું આદત હોય હંમેશા કે પોતાના મોઢાથી ઝેર કાઢે જ જવું, કાઢે જ જવું. હવે આવા લોકોથી બચવું કઈ રીતે? જો ખરાબ સમયમાં કોઈ પણ વ્યક્તિ મેણો મારનાર તમને મળશે, કદાચ સારા સમયની અંદર તો બહુ બધા લોકો તમારા જોડે છે, પણ કહેવાય ને કે અમુક વ્યક્તિઓ ના બોલવું કે જે વ્યક્તિઓ તમને તકલીફમાં નાખનારા લોકો, તકલીફમાં નાખનારા લોકો, તકલીફમાં સાથ છોડનારા લોકો, તકલીફમાં સાથ આપનારા લોકો, ત્રણ લોકો, આ લોકોને કદી ના બોલવું. અમુક લોકો એવા છે કે જેમના લીધે તમે તકલીફમાં પડ્યા છો. અમુક લોકો એવા છે કે એમના લીધે તમે તકલીફમાં નહીં પડ્યા, પણ એ લોકો તકલીફમાં તમારો સાથ છોડી દેશે. અને અમુક લોકો એવા છે કે જે લોકો તકલીફમાં તમારો હાથ પકડશે, તમને સપોર્ટ આપશે. ત્રણે ત્રણ લોકો આપણા લાઈફની અંદર બહુ બધું શીખવતા હોય છે. એકચ્યુઅલી અસલ ભાઈબંધ, અસલ સગાવાલા, અસલ મિત્ર, અસલ બંધુ એને કહેવાય કે જે ખરેખર તકલીફમાં તમારો સાથ પકડે. કોઈ પણ મિત્ર કોને કહેવાય? મિત્રતાની વ્યાખ્યા શું? કે જે તમારા ખરાબ સમયની અંદર તમારા દોષોની જો, તમારા ભૂલ, તમારી ભૂલોની કાઢે. પણ પહેલાં એ વિચાર છે કે ભાઈ ભાઈબંધને આપણા આ તકલીફમાંથી બહાર કાઢવો કઈ રીતે. બાકી અમુક લોકો એવા છે કે જે લોકોને સપોર્ટ આપવો તો દૂર, સાથ આપવો તો દૂર, સીધો એ જ હોકશી. આપણા બધી આપણી ખોમીઓ કાઢવા છે. આવું કેમ કર્યું, આવું નહોતું કરવાનું, આ નહોતું કરવાનું, તે નહોતું કરવાનું. એટલે ભાઈ ભૂતકાળ તો ભગવાને નહીં બદલી શકતો, પણ જે વર્તમાન જે સિચ્યુએશન છે એમાંથી બહાર કઈ રીતે નીકળવું એનું સોલ્યુશન આપો ને. એટલીસ્ટ એનું સોલ્યુશન ના આપી શકતા હોય તો પછી કોઈ મેણો મારવાનું બંધ કરો, એ વ્યક્તિને એના હાલ પર છોડી દો. કોઈને મદદ ના કરી શકો તો ખોટું કોઈને મેણું ટોણ મારવું, કોઈને આડાઅવળા શબ્દો બોલવા, નેગેટિવ શબ્દો બોલવા, દાઝ્યા પર ડોમ દેવો, આ ક્યાંનું શાણપણ છે? પછી તમે કોઈના ખરાબ સમયની અંદર આવો મેણો મારતા હોય ને, તો પેલી કહેવત છે ને કે આજે તમે કોઈના માટે જે પણ કોમ કરો, જે પણ કર્મ કરો, જે પણ કાર્ય કરો, એ ફરી ફરી તમારા પાસે જ પાછું આવશે. કાળ ઉઠીને ના કરે, તમારો સમય એવો આવ્યો અને તમને એવા સમયે તમને લોકોના મદદની જરૂર હોય છે, હેલ્પની જરૂર હોય છે. હેલ્પ એટલે કહેવાનો મતલબ એવું નહીં કે કોઈ પૈસા ટકે હેલ્પ કરે. તમે ખાલી કોઈના માટે કોઈને મોરલ સપોર્ટ આપો, બે શબ્દો કોઈને હાર આપી દો, ભાઈ ચિંતા ના કરીશ, બધું ઠીક થઈ જશે, આટલું કહો તો પણ ઘણું છે. મદદ ઘણા પ્રકારની હોય છે, એવું નહીં કોઈને પૈસાથી મદદ કરાય, પણ તમે કોઈને મદદ કરવાના બદલે તમે કોઈને આડું અવળું કહો, ખોટો મેણો મારો, ખોટા શબ્દો બોલો, નેગેટિવ શબ્દો બોલો, તો પેલો વ્યક્તિ જે ટેન્શનમાં હોય, ચિંતામાં હોય, ડિપ્રેશનમાં હોય, એ વ્યક્તિ ઉપરથી વધારે મેન્ટલ ડિપ્રેશનમાં જતો રહેતો હોય છે. મોડ મોડ રિકવર થતો હોય, તકલીફોમાં લડતો હોય છે. હવે આખી સ્ટોરી તમને ખબર નહીં હોતી એ વ્યક્તિના લાઈફમાં શું ચાલતું હતું, એને શું કર્યું, એના લીધે આ ખરાબ સમયમાં આવ્યો. એક એવો વ્યક્તિ બતાવો જેનો ખરાબ સમય ના આવે. આવા ટાઈમે આપણે બધા લોકોની ફરજ બનતી હોય છે, આપણો મિત્ર હોય કે સગાવાલા, ગમે તે વ્યક્તિ હોય, કોઈ પણ વ્યક્તિ ખરાબ સમયમાંથી ગુજરતો હોય તો એની ફોલ્ટ કે એની ખોમી બતાવ્યા કરતાં તમે એના તકલીફમાં પહેલાં મદદ કરો, પછી તમે એને એની ખોમી બતાવજો. હું તમને એક ઉદાહરણ આપું. દાખલા તરીકે સિચ્યુએશન એક જ ટાઈપની સિચ્યુએશન હોય, પણ એક જ ટાઈપની સિચ્યુએશનમાં પોઝિટિવ અને નેગેટિવ પરિણામ કઈ રીતે આવી શકે? કોઈ નાનું છોકરું હોય, ધારો કે 10માની પરીક્ષા આપી હોય, ગમે તે ક્લાસમાં ભણતું હોય, ઓછામાં માર્ક્સ આવ્યા છે અને એ પાસ થઈ ગયું છે. ફોર એક્ઝામ્પલ કે એ પ્રમોશન પાસ થયો, 35%, 40% ઓછા પર્સન્ટેજ લાવીને એ પાસ થયું છે. તો એક ટાઈપના પેરેન્ટ્સ, મા બાપ એવા હોય જે એને મેનુ મારું બોલું કે આખો દાડો રખડ રખડ કરે છે, ધ્યાન નહીં આલતો, મોડ મોડ પાસ થયો છે, અમારા પૈસા બગાડે છે ને એના કરતાં કે નોકરી, શું કહેવાય, મજૂરી કરીને ભણવાનું છોડી દે ને, આવું કહેવાથી છોકરાનું મોરલ તૂટી જાય છે. હવે તમે હોભળજો મારી વાત, સિચ્યુએશન સેમ જ છે, સિચ્યુએશન સેમ છે, પણ જો કદાચ ખાલી તમે તમારા વર્ડ્સ ચેન્જ કરો તો એનું પરિણામ કેવું પોઝિટિવ આવી શકે. તમે ખાલી તમારા બાળકને કે છોકરાને એવું કહો, યા તો કોઈ બી વ્યક્તિ હોય જે પરીક્ષા મોડ મોડ પાસ થયો હોય, યા તો 2 માર્ક્સ લખી ફેલ થયો હોય, 2 માર્ક્સ લખી કોઈ કોમ્પિટેટિવ એક્ઝામની અંદર રહી ગયો હોય, પોલીસની ગમે તેની પરીક્ષા હોય, 2 માર્ક્સ લખી રહી ગયા હોય, તો તમે એને ખરાબ શબ્દો બોલવાના બદલે, મહેણું મારવા બદલે તમે એને એવું કહો કે જો ભાઈ, તું થોડી થોડી મહેનત કરતો હતો, છોકરો તમે થોડી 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 મહેનત કરતો હતો, ભણવાનું ધ્યાન નહોતો આપતો, ભલે આખો દાડો રખડતો હતો, તોય પણ તું પાસ થઈ ગયો, બરાબર? તો ખાલી વાત તું કાંઈ થોડી વધારે મહેનત કર, થોડું વધારે ધ્યાન આપો ભણવામાં, તો તારા ઘણા બધા સારા માર્ક્સ આવશે ને તું પાસ થઈ જઈએ. સેમ કોઈ વ્યક્તિ કોઈ ગવર્મેન્ટની ભરતીની કોઈ પરીક્ષા હોય, એમાં થોડા માર્ક્સ લખી રહી ગયો હોય, તો તમે એને મહેનુ મારવા બદલે તમે એને એવું પ્રોત્સાહન આપો કે જો કાકા, તું થોડું વાંચ્યું, થોડી એક્સરસાઇઝ કરી, થોડી મહેનત કરી, તોય તારા 2 માર્ક્સ લખી તું રહી ગયો, એટલે તારામાં ટેલેન્ટ તો બહુ છે, તું વસ્તુના લાયક છે, પણ ખાલી મહેનતમાં થોડી ઘણી કચાશ રહી જાય છે, બાકી તું કમ્પ્લીટ જ છે, તું સરકારી નોકરીના લાયક જ છે. નેક્સ્ટ ટાઈમ ભરતીમાં તું થોડી વધારે મહેનત કર, દિલ લગાવી મહેનત કર, તો એનાથી વ્યક્તિ નેગેટિવ નહીં થાય, ડિમોરલાઇઝ નહીં થાય. નેક્સ્ટ ટાઈમ વધારે એ છોકરો છે કે કોઈ ગવર્મેન્ટ ભરતીની કોઈ વ્યક્તિ તૈયારી કરતો છે, તો એનું ઉત્સાહ વધશે, એનું મનોબળ વધશે. શબ્દો તો તમારું કોમ, તમે તો ખાલી શબ્દો જ બોલ્યા છો, તમારે કોઈ વધારે મહેનત નહીં પડતી, પણ શબ્દોનો પ્રભાવ જુઓ, ખાલી શબ્દોના લીધે વ્યક્તિ ઘણા બધા કાંડ થતા હોય છે. ઓધરીનો ઓધરો આવી તો કદી કહેવાય, એના લીધે આખું મહાભારત થયું હતું. એટલે શબ્દો જુઓ, શબ્દો તો આખા વિશ્વયુદ્ધ કરાવતા હોય છે. એટલે શબ્દોની અંદર બહુ તાકાત હોય છે. આજે મોટા મોટા ઝઘડા થતા હોય છે, એક નાની નાની કોઈક વ્યક્તિ આડો કોઈને કહી દે, કોઈ ગાર દે, કોઈનો શેરદી કરી દે, મૂળ વસ્તુમાં બધા શબ્દો જ હોય છે. શબ્દોથી મહાભારત રચાતું હોય છે, શબ્દોથી કોઈની દુનિયા ઉજળી જતી હોય છે, શબ્દોથી કોઈની દુનિયા સવરી જતી હોય છે. એટલે વાણી બોલવામાં બહુ ધ્યાન રાખવું, બહુ સંયમ રાખવું. કોઈ પણ વ્યક્તિ જીવનની અંદર ભલે કોઈ વ્યક્તિનું એના કોમનું પરિણામ ખરાબ આવ્યું હોય, પરીક્ષામાં ફેલ થયો હોય, પરીક્ષા માર્ક ઓછા આવ્યા હોય, હવે ફરજ આપણી છે કે એને પછી સપોર્ટ કરવો કે એને પછી ડિમોરલાઇઝ કરવો. બાકી અમુક લોકો તો એવા જ હશે કે એને ખોટું મહેનત મારતા હશે, તો આપણે એવું નહીં બનવાનું. આપણે કોઈ વ્યક્તિ ગમે તે સિચ્યુએશનમાં હોય, એટલીસ્ટ તમે એને હેલ્પ ના કરી શકો તો તમે ન્યુટ્રલ રહો, કશું ના બોલો. બાકી તો તમે, મેં તમને કીધું ને કે સિચ્યુએશન સેમ છે, પણ ખાલી તમે એને એટલું હેલ્પ કરો કે આટલી થોડી ઘણી મહેનત કરી તારે આટલું રિઝલ્ટ આવ્યું, થોડી મહેનત વધારી દે ને તો નેક્સ્ટ ટાઈમ તો માર્ક્સ સારા લાવે, પરીક્ષા પાસ થઈ જઈએ. આટલા શબ્દો બોલવામાં આપણું જાય, પેલા વ્યક્તિનું લાઈફ બદલી જાય. પેલા વ્યક્તિ કદાચ એક્ઝામમાં ફેલ થયો હોય, માર્ક્સ ઓછા હોય, દુઃખી હોય, નિરાશ હોય, તો તમારે આટલા બે ચાર શબ્દોથી એના માટે ઔષધનું કામ કરે. એ વ્યક્તિનું કદાચ માઇન્ડસેટ બદલી જાય છે. એ વ્યક્તિ નક્કી કરી લે છે કે નેક્સ્ટ ટાઈમ હું પરીક્ષાની અંદર સારી મહેનત કરે, સારા માર્ક્સ લાવે, પાસ થઈ જઈશ. શબ્દોનો જ કમાલ છે બધો. બાકી અમુક નંગ એવા હોય છે કે આખો દાડો એમના મોઢા ઝેર છે, બીજું કોઈ આવતું જ ના હોય. આખો દાડો કહેવાય કે જે કૂવામાં હોય હવારમાં આવે, પોતાના દિમાગની અંદર જ કચરો ભરેલો હોય, પોતાની અંદર જ પેલું હોય ને, શું કહેવાય, બધું કાદવ ભરેલો હોય, કીચડ, એ બાર લોકો કાદવ કીચડ ઉછાળવાના, એવા લોકો કોઈ આશા ના રખાય. અને એટલીસ્ટ ભલે તમારી અંદર નેગેટિવ વિચાર હોય ના હોય, તમે કોઈને સારું ના બોલી શકતા હોય તો એટલીસ્ટ સારું ના બોલી શકતા હોય તો ખરાબ તો ના બોલો, ન્યુટ્રલ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ, કશું ના બોલો. કદાચ તમારી થોડી ઘણી એનર્જી બચી જશે, ફોર્મલી વખતે નેગેટિવ નહીં થાય. તો મારો કહેવાનો મતલબ તમે સમજી જાય છો. વિડીયો પસંદ આવે તો તમે વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમે શેર કરવા રાખજો. જેમ કે શબ્દોની બધી માયાજાળ છે, શબ્દો પર આખી દુનિયા હેડે છે. કદાચ કોઈની લાઈફ બદલાઈ જાય, કોઈનું માઇન્ડસેટ બદલાઈ જાય, કોઈને કોઈની કોઈ આડો કહેવાની ટેવ હોય તો એ બદલાઈ જાય. બરાબર? તો મળીએ આપણા આવતા વિડીયોની અંદર.